નમસ્કાર દોસ્તો, PPSK Laxminagar મોરબીમાં હું હાતિમ રંગવાલા આપ સર્વેનું સ્વાગત કરું છું. ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી pragnachakshu punar vasan seva કેન્દ્રનું નિર્માણ કાર્ય ધીરે ધીરે દોસ્તો આગળ વધી રહ્યું છે. હમણાં જ અમે થોડા સમયમાં જ આપને જે આખી સંસ્થાનું આજે આખું અત્યારે નિર્માણ કાર્ય છે, જે બિલ્ડિંગ અત્યારે બની રહ્યું છે, ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી pragnachakshu punar vasan seva કેન્દ્રનું જે બિલ્ડિંગ અત્યારે પેલું ઇમારત 56 ફ્લેટનું જમીન પ્લસ 7 માળનું જે અત્યારે કાર્યરત છે, એની આખે આખી તમને વિઝિટ કરાવી હતી અને બારોબારથી આખું બિલ્ડિંગનો વ્યૂ, મેઇન જે ગેટ છે મેઇન ગેટ અને અંદરથી તમને આખી સંસ્થા જે છે, નીચે જે આપણે અંધ દીકરીઓ માટે ઉદ્યોગગૃહ બનાવવાના હોય તેથી લઈ મંદિર, ઓફિસ, સિક્યોરિટી ઓફિસ, ઉપર ફ્લેટ અને જે પ્લમ્બિંગ કામ થયેલું હતું એ અમે સંપૂર્ણ રીતે આપને બતાવ્યું હતું. અને ત્યારે અમે આપને જણાવ્યું હતું કે જે રસોડાના પ્લેટફોર્મના પથ્થર છે એ પણ આવી ગયા છે અને એનું કામ હવે ટૂંક સમયમાં શરૂ થવા જવાનું છે દોસ્તો. તો આજે મને જણાવતા આનંદ થાય છે કે જે ટાઇલ્સનું વર્ક છે આપણું ટોયલેટ બાથરૂમનું એ આજથી શરૂ કરવામાં આવ્યું છે. તો આવો આપને એ વિઝિટ કરાવીએ, આપને બતાવીએ અને જે કારીગરો અત્યારે ટાઇલ્સ લગાવી રહ્યા છે તે અમે આપને વિડીયોના માધ્યમથી બતાવવાની કોશિશ કરીએ છીએ. અને આપણી જે ટાઇલ્સની જે પરચેસિંગ છે આપને એ કેવી લાગે છે એ કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો. આપણે બાથરૂમની અંદર હાલ અત્યારે 12 બાય 18ની જે વોલ ટાઇલ્સ છે એ લગાવવાના છીએ અને ફ્લોરમાં આપણે 12 બાય 12ની લગાવવાના છીએ. તો આવો આપણે ધીરે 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 આપણે ઉપર જઈએ. અમારા કેમેરામેન હસમુખભાઈ વાળા, મારા સહયોગી અત્યારે મારી સાથે અમારો જયપાલ છે કે જે મને અત્યારે ઉપર લઈ જાય છે. તો દોસ્તો આપણે અત્યારે બિલ્ડિંગની અંદર આવી ગયા છીએ. પેકિંગ નીચે અહીંયા ગ્રાઉન્ડ ફ્લોર ઉપર દોસ્તો આપણું જે બધું બારીઓ હતી એનું ઉપરનું લેન્ટરનું બધું બાકી હતું, તો તે અત્યારે જે પેકિંગ કામ છે લેન્ટરનું એ અત્યારે શરૂ થઈ ગયું છે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર, એ પણ અત્યારે ચાલુ છે અહીંયા. હવે અહીંયાથી આપણે ધીરે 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 ઉપર જઈએ કે જ્યાં અત્યારે જે ટાઇલ્સ છે એ બાથરૂમની અંદર વોલ ટાઇલ્સ અત્યારે લગાવવાનું જે કામ છે એ ચાલુ અત્યારે કરવામાં આવ્યું છે. આ આપણો ફર્સ્ટ ફ્લોર છે, આ આપણું હલણ છે કે જે આપણે અત્યારે ચાલીએ છીએ દોસ્તો. આ આપણો ફર્સ્ટ ફ્લોર અને જે ટાઇલ્સનું કામ છે એ અત્યારે અહીંયા ચાલુ થઈ ગયું છે, તો એ આપને અમે બતાવીએ. લાસ્ટ રૂમ તો આપણે ગેલેરીમાં આવી ગયા છીએ, બાથરૂમમાં, ટોયલેટમાં, અહીંયા ટોયલેટમાં. તો દોસ્તો, આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી અહીંયા કે આ ટોયલેટ છે. અહીંયા અત્યારે જે છે એ વોલ ટાઇલ્સ લગાવી દેવામાં આવી છે. આ આખી દિવાલ તૈયાર છે, આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી. અહીંયા આ બાજુની દિવાલ પણ તૈયાર છે, અહીંયા આ પણ કમ્પ્લીટ છે. તો આપને કેવું લાગે છે આજે? હું થોડોક સાઈડમાં આવી જાઉં. હસમુખભાઈ, કેમેરો બરોબર ફોકસ કરી અને બધા જે આપણા શ્રોતાઓ છે, આપણા દર્શકો છે, આપણા દાતાઓ છે, એ બધાને તમે અત્યારે આ બતાવો કે જે ટાઇલ્સની પસંદગી અમારી છે એ તમને કેવી લાગે છે. આ અમે જે ટાઇલ્સ પસંદ કરેલી છે એ તમને કેવી લાગે છે એ ચોક્કસ જણાવો. કેટલા જયપાલ, કેટલા આવી રીતે બાથરૂમ ટોયલેટ થયા? બે રૂમના. તો દોસ્તો, બે રૂમની અંદર આ પહેલો રૂમ છે આપણે અત્યારે, જેમાં આ જે ટોયલેટ છે અત્યારે એમાં જે ટાઇલ્સ છે એ લાગીને અત્યારે વોલની અંદર તૈયાર થઈ ગઈ છે. કેવો લુક આવે છે એ કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો. આજથી જ હજી કામની શરૂઆત થઈ છે, એટલે ધીરે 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 જેમ જેમ કામ હજી આગળ વધશે એમ જે છે આખો લુક આપણા બિલ્ડિંગનો અલગ આવતો જશે. તો આપણે આગળ બીજા રૂમમાં પણ જઈએ, ત્યાં પણ બતાવીએ. હવે બીજા રૂમમાં, જે રૂમમાં ટાઇલ્સ લગાવવામાં આવી છે ત્યાં આપણે જઈએ. આ સેકન્ડ રૂમ, અહીંયા કામ ચાલુ છે, જોઈ શકો છો તમે. આ બાથરૂમ છે, ટોયલેટ જ છે ને? ના, ટોયલેટ જ છે અહીંયા, અહીંયા ટોયલેટ જ છે. આ બાથરૂમ સામેની સાઈડમાં આવેલું છે. તો અત્યારે જે આ ટાઇલ્સનું કામ છે એ અત્યારે આપણે આજથી જે છે એની શરૂઆત થઈ ગઈ છે દોસ્તો. તો જેમ જેમ કામ આગળ વધતું રહેશે એમ અમે કામના જે તમામ વિડીયો છે એ તમારા સુધી પહોંચાડતા રહેશું. અને તમારા બધાથી અમે એક રિક્વેસ્ટ કરીએ છીએ કે સંસ્થાની જે વાત છે એ અન્ય લોકો સુધી તમે પહોંચાડો, અને સંસ્થાને તમારા બધાના સાથ સહકારની ખૂબ જરૂર છે, કારણ કે તમારા બધાનો સાથ સહકાર મળશે તો જ હજી આપણે 4 માળથી ઉપરનો જે બધો આપણા ફ્લોર છે 5, 6 અને 7 એ આપણા અધૂરા છે, હજી આપણે પૂરા કરવાના છે. તો હું એવું માનું છું કે સાથે સાથે જો કામ થઈ જાય તો વધારે સારું છે, કારણ કે પાછળથી કામ કરવું એ બહુ કઠિન છે. અને અત્યારે ચાલુ કામની અંદર જ જો અમને દાતાઓનો સહયોગ મળી જાય તો આપણા જે 5, 6 અને 7 ફ્લોર છે જે અધૂરા છે આપણા, એ પણ આપણે સાથે સાથે પૂરા કરીએ. તો દોસ્તો, વિડીયોને બને તેટલો જાજો ને જાજો શેર કરજો. અમારી ચેનલ ઉપર નવા હોવ અને આપે અમારી ચેનલ PPSK Laxminagar મોરબીને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને વિડીયોને લાઇક આપવાનું ચૂકશો નહીં ને કોમેન્ટ કરી જણાવશો કે જે ટાઇલ્સ છે આપને કેવી લાગી. અને જેમ જેમ કામ આગળ વધશે એમ અમે કામના તમામ વિડીયોઝ તમારા માટે લાવતા રહેશું. કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે મને હાતિમ રંગવાળાને રજા આપશો. આવજો.